નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ડાયમંડ ઇન્ડસ્ટ્રી માટે તેજીના સંકેત. યુએસ દુબઈમાં પાતળા હીરાની માંગ વધતા ભાવમાં પંદર દિવસમાં જ દસ ટકાનો ઉછાળો. ફેબ્રુઆરી મહિનામાં ગુજરાતવાસીઓને એપ્રિલ જેવી કાળઝાળ ગરમીનો અનુભવ. આગામી સાત દિવસ વાતાવરણ યથાવત રહેવાની શક્યતા. આગામી ચોવીસ કલાક ગુજરાતનું મહત્તમ તાપમાન યથાવત રહેશે. ગુજરાતમાં હવે શિયાળાની અસર વર્તાય એની શક્યતા નહીવત. ગુજરાત રાજ્ય પર હાલમાં ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશા તરફથી પવનો પવનો શુષ્ક રહેવાને કારણે ગરમીનું પ્રમાણ વધ્યું. ચોવીસ કલાક દરમિયાન ગુજરાતમાં સૌથી વધુ મહત્તમ તાપમાન રાજકોટમાં સડત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ, અમદાવાદનું મહત્તમ તાપમાન પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસ. જામનગરમાં ચોવીસ કલાક દરમિયાન કોઈ વધારા કે ઘટાડા વગર મહત્તમ તાપમાનનો પારો તેત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રીએ સ્થિર રહ્યો હતો, જ્યારે એક ડિગ્રી વધીને લઘુત્તમ તાપમાન સત્તર પોઈન્ટ પાંચ ડિગ્રી નોંધાયું હતું. મહત્તમ તાપમાન તેત્રીસ ડિગ્રીથી વધુ રહેતા બપોરે ગરમી અનુભવાઈ હતી. વાતાવરણમાં ભેજનું પ્રમાણ સડસઠ ટકા રહ્યું હતું. બીજી તરફ નજર કરીએ તો જામનગરમાં સોમવારે સતત બીજા દિવસે તેત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી ગરમી રહેતા લોકો ત્રસ્ત બન્યા હતા. બેવડી ઋતુ વચ્ચે ગરમીનું જોર વધ્યું છે. જોકે સવારે અને રાત્રિના ઠંડકનો અનુભવ લોકો કરી રહ્યા છે. ભેજનું પ્રમાણ સડસઠ ટકા અને પવનની ગતિ પંદર કિલોમીટર પ્રતિ કલાક રહી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી માર્ચ મહિનામાં બે વાર ગુજરાત આવે તેવી શક્યતાઓ છે. ત્રીજી માર્ચ દરમિયાન સાસણમાં યોજાનારી નેશનલ વાઇલ્ડ લાઇફ બોર્ડની બેઠકમાં ભાગ લેવા મોદી આવશે, જ્યારે સાત અને આઠ માર્ચે વિશ્વ મહિલા દિવસ સહિતની ઉજવણી માટે તેઓ સુરત આવશે અને નવસારીની મુલાકાત લેશે.
શિયાળાની વિદાયની પળોની આકાશ પણ અનેક રીતે સંયોજિત કરે છે. વહેલી સવારે ધુમ્મસ અને ઢળતી સાંજ ખુશનુમા બની રહેતી હોય છે. સાથે સાથે બે દિવસથી સૂર્યોદય સામે સોનેરી આભા સાથે વાદળોની રંગપૂર્ણ થતા ખેડૂતોમાં આંશિક ચિંતા છવાઈ હતી. રાજકોટ શહેર જિલ્લા સહિત સૌરાષ્ટ્રના અગિયાર જિલ્લામાં એપ્રિલ અને મે માસમાં ભર ઉનાળે નર્મદાના નીર નહીં મળે તેવી ચોંકાવનારી હકીકત પ્રકાશમાં આવે છે. અમદાવાદ તેમજ ઉનાળામાં જ નર્મદાના નીર આપવાના બંધ કરવાનો નિર્ણય લેવાતા શહેરમાં એપ્રિલ મેમાં પાણીની વિકટ સમસ્યા સર્જાવાની ભીતિ સેવાઈ રહી છે. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન અમદાવાદ શહેરનું લઘુત્તમ તાપમાન અઢાર પોઈન્ટ પાંચ ડિગ્રી હતું, પરંતુ આગામી ત્રણ દિવસમાં લઘુત્તમ તાપમાનમાં પણ બે થી ત્રણ ડિગ્રી સેલ્સિયસના વધારાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આગામી ચોવીસ કલાક દરમિયાન અમદાવાદ અને આસપાસના વિસ્તારોનું વાતાવરણ શુષ્ક રહેવાની શક્યતાઓ છે. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન ગુજરાતમાં સૌથી વધુ મહત્તમ તાપમાન રાજકોટમાં સાડત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું તથા અમદાવાદનું મહત્તમ તાપમાન પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસ અને લઘુત્તમ તાપમાન ગત સપ્તાહની સરખામણી બે ડિગ્રી સેલ્સિયસ સુધી ઘટ્યું છે. હજુ પણ અમદાવાદ અને આસપાસના વિસ્તારનું લઘુત્તમ તાપમાન સામાન્ય કરતાં ત્રણ ડિગ્રી સેલ્સિયસ જેટલું વધુ નોંધાઈ રહ્યું છે. ગત વર્ષની સરખામણી અમદાવાદ શહેરનું લઘુત્તમ તાપમાન આ સમય દરમિયાન પંદરથી સોળ ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહેતું હોય છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસના જણાવ્યા અનુસાર ગુજરાત રાજ્ય પર હાલમાં ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશા તરફથી પવનો આવી રહ્યા છે. આ પવનો શુષ્ક રહેવાને કારણે ગરમીનું પ્રમાણ વધ્યું છે. બીજી તરફ અરબ સાગરના ભેજને કારણે દરિયાકાંઠાના વિસ્તારમાં બફારાનો અનુભવ થશે. આગામી ચોવીસ કલાક ગુજરાતનું મહત્તમ તાપમાન યથાવત રહેશે. ત્યારબાદ બે થી ત્રણ ડિગ્રી સેલ્સિયસ તાપમાનમાં વધારો થવાની શક્યતાઓ છે. લઘુત્તમ તાપમાન આગામી ત્રણ દિવસ દરમિયાન બે થી ત્રણ ડિગ્રી સેલ્સિયસ વધી શકે છે, એટલે કે ગુજરાતમાં હવે શિયાળાની અસર વર્તાય એની શક્યતા જણાતી નથી. ફેબ્રુઆરી મહિનામાં ગુજરાતવાસીઓને એપ્રિલ જેવી કાળઝાળ ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. હજુ પણ આગામી સાત દિવસ વાતાવરણ યથાવત રહેવાની શક્યતાઓ છે. હવામાન વિભાગ દ્વારા સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં ગરમી અને બફારા સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. છેલ્લા અઢી વર્ષથી ઘેરી મંદીમાં સપડાયેલી ડાયમંડ ઇન્ડસ્ટ્રી માટે હાલમાં તેજીના સંકેત જોવા મળી રહ્યા છે. ખાસ કરીને વીંટી, મંગળસૂત્ર અને બુટ્ટીમાં ઉપયોગમાં લેવામાં આવતા માઇનસ બે સાઇઝના હીરાની ડિમાન્ડમાં વધારો થતો જોવા મળી રહ્યો છે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.